આજરોજ પેટલાદમાં નાગપંચમ નિમિત્તે ભાથીજી મંદિર ખાતે ઉજવણી કરવામાં આવી. તેમાં ઠૂંઠા સુખડી તેમજ કુલેરનો પ્રસાદ પેટલાદ તેમજ આજુબાજુના ગામ લોકો દ્વારા આવેલા દર્શનાર્થી ભાવિ ભક્તોને પ્રસાદ તરીકે આપવામાં આવ્યો હતો. તેમજ વીરસુરા ભાથીજી મહારાજ નાગપંચમના દિવસે અર્જુનભાઈ ભુવાજી આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ અર્જુનભાઈ ભુવાજી દ્વારા સાપ, વીંછી, અન્ય જીવો કે ઝેરી જીવો કરડ્યા હોય તો તેનું ઝેર ઉતારવામાં આવે છે. આ કાર્યક્રમમાં વર્ષમાં બે વાર, એક નાગપાંચમ અને બીજા બેસતા વર્ષના દિવસે લોકોનું ઘોડાપુર ઉમટી પડે છે. તેમજ નાગપાંચમના દિવસે હવનમાં દર્શન કરવા માટે લોકોની ભારે ભીડ ઉમટી પડે છે. તેમજ નાગપાંચમ નિમિત્તે ભાથીજી મંદિરને ફૂલ દ્વારા ફૂલ મંડળી કરવામાં આવી હતી. તેમજ આ મંદિર 100 વર્ષ પૂર્વે હોવાનું જાણવા મળે છે. તેમજ આ મંદિરનો ઇતિહાસ ખૂબ જ જૂનો અને જાણવા જેવો છે.
ભાથીજી મંદિરે પૂજા કરું છું. અમે જે નાગપાંચમની ઉજવણી કરીએ છીએ, એ હવન કરીએ છીએ અમે, ને ઠૂઠા કુલરનો પ્રસાદ અમે આપીએ છીએ ભક્તોને. અને વર્ષોથી અમે કરીએ જ છે, બાપ દાદા બધા.
કેટલું જૂનું મંદિર છે?
100 વર્ષ.